નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે પુષ્પા ફિલ્મની હિરોઈન રશ્મિકા મંદાનાની કે રશ્મિકા મંદાના એક લાઈવ શોમાં ગઈ હતી અને લાઈવ શોમાં ગયા બાદ એ શો શોમાં એની હારે કંઈ એવી હરકત થઈ છે જેને જોઈને એ શરમથી પાણી પાણી થઈ ગઈ છે. હવે એવું તો એની સાથે શું થયું છે જોવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમને મળતા રહે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મીડિયામાં હાઇલાઇટમાં રહેવા માટે અત્યારની એક્ટ્રેસ કંઈક અલગ જ કપડાં પહેરતી હોય છે અને અલગ કપડાના કારણે ક્યારેક ક્યારેક બધાની વચ્ચે ઉપ્સ મોમેન્ટનો શિકાર થઈ જાય છે અને એવું જ કંઈ થયું છે. હમણાં જ પુષ્પા ફિલ્મ રિલીઝ થયું છે અલ્લુ અર્જુનની, તેની સાથે જોવા મળેલી સાઉથ સ્ટાર રશ્મિકા મંદાના સાથે. રશ્મિકા મંદાનાને નેશનલ ક્રશ ઘોષિત કરવામાં આવેલ છે અને ફિલ્મ પુષ્પા રિલીઝ થયા બાદ અત્યારે સાઉથની ટોપ એક્ટ્રેસ બની ગઈ છે. એવામાં રશ્મિકાને એક જૂની વીડિયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે, જેમાં રશ્મિકા મંદાના એક શોનો હિસ્સો બની હતી અને શોમાં જેવા જ રશ્મિકા મંદાના બેઠી ત્યારે રશ્મિકા મંદાનાની બેસવાની સ્ટાઇલ થોડી બદલાઈ ગઈ, ત્યારે બધું સાફ દેખાયું હતું અને ઉપ્સ મોમેન્ટનો શિકાર થઈ ગઈ હતી અને રશ્મિકા મંદાએ પોતાને ખૂબ સંભાળી હતી, પરંતુ કેમેરામાં આ દ્રશ્યો કેદ થઈ ગયા હતા, જેના બાદ રશ્મિકાના આ વીડિયો અને ફોટો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને આપને જણાવી દઈએ કે રશ્મિકાની હમણાં આવેલી ફિલ્મ પુષ્પા ત્રણસો કરોડથી વધુ કમાઈ ચૂકી છે. મિત્રો, હમણાં જ આ ફિલ્મ પુષ્પા રિલીઝ થઈ છે અને તમને કેવી લાગે છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને મિત્રો, હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમને મળતા રહે. અને જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ આપણે નવા વીડિયો પર.